કતારગામના યુવકને મહિલાઓની ફ્રેન્ડશીપમાં જોડાવાની લાલચ આપી તેની પાસેથી ધીરે ધીરે કરીને સાત લાખ પાંત્રીસ હજાર રૂપિયા ખંખેરી લેનાર ટોળકી વિરુદ્ધ કતારગામ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવા પામી છે. હાલ કતારગામ પોલીસે તપાસ શરૂ કરી છે. કતારગામ પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ કતારગામના આંબા તલાવડી ખાતે મોહનદીપ સોસાયટીમાં રહેતા આધેડ દિલીપ ગોકળ ગોધાણી ડભોલીમાં ફરસાણની દુકાનમાં નોકરી કરે છે. સવા બે મહિના પહેલા દિલીપ ગોધાણીના ફોન પર ધારા સોલંકી નામની મહિલાનો ફોન આવ્યો હતો. ધારાએ કહ્યું હતું કે તમારે ફ્રેન્ડશીપ ક્લબમાં જોડાવવું હોય તો તમને એક મિટિંગે દસ હજાર રૂપિયા મળશે. તેવું કહેતા જ દિલીપ ગોધાણી હા પાડી હતી. તમારે પહેલા મેમ્બરશીપમાં ચોવીસો રૂપિયા ભરવા પડશે કહેતા દિલીપ ગોધાણીએ રૂપિયા ભર્યા હતા. ત્યારબાદ બીજા લોકોનો ફોન આવ્યો હતો. બીજા લોકોએ એકાઉન્ટ નંબર આપ્યા હતા, તેમાં રૂપિયા જમા કરવાનું કહેતા દિલીપ ગોધાણીએ કોઈ પણ વિચાર કર્યા વગર તે એકાઉન્ટમાં રૂપિયા નાખી દીધા હતા. આવી રીતે કુલ તેને સાત લાખ પાંત્રીસ હજાર રૂપિયા ગઠિયાઓને જણાવેલા એકાઉન્ટમાં દિલીપ ગોધાણીએ જમા કરાવી દીધા હતા. જોકે પછી દિલીપ ગોધાણીએ ખ્યાલ આવી ગયો કે તેમની સાથે છેતરપિંડી થઈ છે, પરંતુ તેઓએ જે તે સમયે ફરિયાદ નોંધાવી નહોતી. આવી આવી છેતરપિંડી કરનાર ટોળકીની બે યુવતીઓ અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચના હાથે ઝડપાઈ છે. તેની તપાસમાં ખબર પડી કે તેઓએ દિલીપ ગોધાણી સાથે પણ છેતરપિંડી કરી છે. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે દિલીપ ગોધાણીનો સંપર્ક કરી નજીકના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવાનું કહેતા તેઓએ કતારગામ પોલીસ સ્ટેશનમાં જે ફરિયાદ નોંધાતા કતારગામ પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. Azhar Qureshi, T news.